મમ્મા પાડીને લઈને ક્યાં હતા તું બધી?
પાડી બાંધવા.
કા?
મારે હાવજુ ઉકેલ દેખતો નહીં.
બરાબર રહેવા દે ને.
આવજો તો વહી ગયા.
હોય ગયા લે. ક્યાં હતા તઈ? ક્યાં હતા તું મને કેવા આવી હતી?
બદલાય.
તો અત્યારે જો મોટરનું છે ને અનબોક્સિંગ કરીએ. આજનો દિવસ તો છે ને ભાઈ એકદમ ભયંકર ગયો, ગરમી એક તો જોરદાર પડે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 10:30 જવું ને. આજે યાર ગરમી પડે ને જોરદાર, તડકો એવો છે અને ગરમી પણ એવી છે. અને જો વર્ષા પોતા કરે અને આપણા લખીમાં છે ને થોડાક કામ થઈ ગયા છે બા. ટૂંકમાં કહેવાય ને કે ખોટકાનું કામ, ખોટકાનું કામ થઈ ગયા છે બા. ને તડકો એકદમ જોરદાર પડે છે. તડકો તો જો તમે ખાલી વાતાવરણ એકદમ વરસાદ જેવું થઈ ગયું ને, તડકો પડે ફૂલ. એ કામ કરે લે અહીંયા
પાણી નથી.
પાણી નથી જતું, પાણી બંધ નથી ગયું ને નળીમાંથી? હા,
ઘરે મારું લાવવું છે.
એવું છે. તમારા લખીમાં આવી ગયા, ખોટકાના કામ થઈ ગયા હતા. એટલે ટૂંકમાં જો આપણા વ્લોગ જોતા છે ને કદાચ ખબર ન હોય, બધાને અલગ અલગ પહેરવો છે.
હો,
અમારે કોઈ પણ ટૂંકમાં કોઈ ઓફ થઈ ગયું હોય ને એટલે અમારે છે ને આખા બ્લેક કપડાં, કાળા કપડાં પહેરીને જવાના હોય.
આ કારા લુગડા પહેરીને જાઉં.
લખીમાં
મારા બાપા હગા મામાનો દીકરો,
તારા પપ્પાના ઓફ શું થયું તું?
હગા મામાનો દીકરો હુલમો.
હુમલો આવી ગયો. તૂટે મમ્મી હલકો નહીં.
એ જિંદગી તૂટી એટલે ગયું.
આમાં એમ છે, આમાં કેની ખબર છે આપણી જિંદગી કેટલી છે? એ ભગવાન આમાં હરખી જીવવા દે તો બસ, બીજું શું છે?
અરે ખબર મોજ કરી લો કા
હા, બીજું આમાં આને ને તેની કર્યા કરી તો આમાં જિંદગી કઈ વહી જાય.
નહીં ખબર નહીં પડે.
કંઈ કરે ને સુખથી આરામથી જીવી લેવાય. કોઈનું કરાવવા જવા એની કામ અમે આને ને તેની કંઈ કરવાનું નહીં ભાઈ, આપણે આપણે જિંદગી જીવી લેવાય કામ, બરાબર ને?
હમ હમ
તડકો કેવો છે મમ્મી?
તઈ કોઈ ક્યાં ખાલી દુકાને જરીક ઊભી રહી ને રસ પીવા, ત્યાં તો પાણી પાણી થઈ ગયું.
હા હા, ગરમી બહુ થાય
વાયુ કેટલી છે એ કહેવાનું શાંતિ પડે છે. પારડીને આ હારવાની હિમમાં એની વાળીની એ કેડો ઈવો આપી ગયો.
એવું છે. જોરદાર.
હવે હાલો
હા મમ્મા, ટેબલ પંખો લેવા જાવ.
લઈ આવો. હાલો, આપણે તો ભૂખ લાગી, ખાઈ લઈએ પેલા.
ખાઈ લો ખાઈ લો. ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 3 જેવો ને મારે જવાનું છે ત્યારે કેશોદ. તમને આ પૈસાને બંડલ દેખાતું છે, નવે નવા છે, નવે નવું બંડલ એવું નવા નવું વાળે બંડલ ચાહે, કારણ કે આપણે લેવાનું છે પાણીની મોટર. આપણે બોર કરાવ્યો ને એમાં નાખવાનું છે મોટર. તો જો પૈસા લઈને જાઓ, પૈસા પછી ઘડી ઘડી શું દેખાડે મને ખબર છે, મારી પાસે ખિસ્સામાં નાખલું ઉપર. હાલો, એ તો ખિસ્સામાં નાખી લીધા. પાણી મોટર લેવા જવાનું છે કેશોદ, તો આપણે ખોડાદા પટેથી રિક્ષાવાળો આવે ને ભાઈ, એના ભેગો બેસી જાઉં વાળી દંડા પકડીને કેશોદ સુધી ભક ભખાટી બોલતા જાઉં વાળી. હાલો પહેલાં જાય આપણે જાય ખોડાદાને પાટિયા. ફાઇનલી રિક્ષા લઈને અમે છૂટી નીકળ્યા, બાકા થોડી બોલાવતા જઈ, પણ અમે ડ્રાઈવર થોડાક નબળા લાગ્યા, ધીરે ધીરે આકે. એ મુરુભાઈ વખા બોલાવો ને, શું ટાકો નહીં. હા તો હવે કે ખખડ્યું. હવે ડ્રાઈવરની કોટો આવ્યો. ધવાડા બવાડા ઘાટતી ને રિક્ષા છે એક નંબર, રિક્ષા એક નંબર છો, ધવાડા ઘાટતી ને.
તો અત્યારે જો મોટરનું છે ને અનબોક્સિંગ કરીએ. રામસેભાઈ ખોલે. રામસેભાઈ દુકાન છે અહીંયા, શ્રદ્ધા કેશોદ. રિક્ષાવાળા ભાઈ છે ને રિક્ષા રોડ ઉપર રોકે ને સાઈડમાં ક્યાંક હોઈ ગયા ભાઈ. અત્યારે હું અહીંયા રિક્ષાને રખોલો કરીને ઊભો, ક્યાં ગયા હોય રિક્ષાવાળા ભાઈ? ટાંકી ફૂલ થઈ ગઈ લાગે રિક્ષાવાળા ભાઈ, મને લાગે. લોકો આપણે રિક્ષા ફાવે પણ આપણે નથી હાંકવી યાર, કેમ કે આપણો માલ વાહન ભર્યો ને બધી હમણાં 50,000ની મોટર છે. નહીં નહીં, ખાટમાં ઉતરી ગઈ ભાંગી જાય તો શું કરે, એટલે ન હકાય. બાકી આપણે ફાવે ફૂલ હોય. તો ફાઇનલી ઘરે પૂગી ગયા ને ઘરે પૂગવાનું છે ને આપણે પાણીની મોટરમાં છે ને પાણી ભરીએ અંદર ને એમાં આપણે છે ને એટલું ઓઇલ નાખી દેવું, 50 ml જેવું હોય છે, 40-50 ml. જે છે ને અંદર બોડી કટાય નહીં, ઝાઝુ ન નખાય. બાકી અંદર ટેપોટી મારી ગયેલું હોય ને જે હાંધામાં, એ હાંધા ખુલી જાય. તો થોડુંક પાણીને બધું ભરી દઈએ. હાલો પંપને બધું ફિટ કરીએ, પછી પાછો વ્લોગ કન્ટિન્યુ કરીએ. સંજયભાઈ કેવું લાગ્યું આજની તારીખમાં તમને?
50,000 ને.
50,000 જે 5 લાખનું કામે કરશે ને. હાલો ભાઈ નાખ દઉં. હાલે આપણે જે મોટર લીધી હતી ને પાણીની, તો એ આપણે છે ને ફિટિંગ કરી દીધી. હાલો આપણે કરી દઈએ ચાલુ. તો અહીંયા પાણી આવશે, તો એટલું પાણી આવે. વાડી આવે ગયા ને કરી દીધું આપણે હવે ચાલુ અડદમાં. અત્યારે તો ફૂલ હાલે. હવાના થોડાક આવ્યો તો જરાક નહોતું હાલતું. જો આ કેમ ઓરલી અટાણે લખા બોલાવે, ઉપડી ભરાઈને આવે અડદની ભાઈ. નાખવાળા ઘટે હવે તો. આજનો દિવસ તો છે ને ભાઈ એકદમ ભયંકર ગયો. ગરમી એક તો જોરદાર પડે. આ બાજુનો નીકળીએ ને આ બાજુનો હજી બાકી છે, હજી આપણું આ ખેતર બાકી છે પાછળનું. કાળીમાં છે તો માવો ખાય. એ લક્ષ્મીમાં આ દી કેવો ગયો?
હા,
કામ કઈ ગરમી મોઢા થઈ ગયા લાલ તો લો ભાઈ,
મોઢા જો મોઢા. આ ઓરે જીવા,
લાલુ ગુલાબી થઈ ગયા.
એ ઓરે જીવા મોઢા
અડદ કેમ છે? એ વન અડદ છે ભાઈ,
અમાર ઉનાળાના ઓરે ખાધા ને આવા
કારા મય થઈ ગયા ભાઈ અડદ જેવા મોઢા મારા. ઓર્ગેનિક જેવા અડદ છે, પણ દવા બહુ થાય છે, એક વાર સાચી જ નથી ભાઈ. વાડીએથી પૂગી જશે ઘરે. અત્યારે થયો છે 9 અને આજે છે ને ભાઈ આખો દી તડકો લાગ્યો ને ત્યારે અહીંયા ડાયજું પડી ગયો, ગાલો થઈ ગયા કાળા મય જેવું. અને આજે તારીખ છે 1/6, એટલે આજે એટલા બધાનો જન્મદિવસ છે ને તો બધાને happy birthday. અને આજે મારી મોટી બહેનનો પણ જન્મદિવસ છે, આપણા સોનલબેનનો. તો સોનલબેન happy birthday. સરકારી માણસોના બધાને happy birthday. ટૂંકમાં આજે છે ને 1 તારીખે સરકારી ટૂંકમાં જે તારીખ છે ને બધાના જન્મદિવસ હોય આજે, તો બધાને happy birthday.
ગરમીના નો રે પાડી બાંધવા મારે હાવજુ હું કઈ દેખતો નહીં.
મમ્મી પાડીને લઈને ક્યાં હતા તું બધી? કા બરાબર રહેવા દે ને.
હા, એ માણે તે લીટર લીટર દૂધ પાઈ ઈવડું ઈવડું કર્યું.
આગળ હીરે આવી ગયો.
આગળ હિરાઈ ગયું.
અહીંયા ટૂંકમાં આપણો ડેલો છે ને, ડેલાને ટપીને વાળો છે, અહીંયા આવતું આવ્યા ને અત્યારે તો અત્યારે આ બધી હોકે લઈને જઈએ અંદર લઈને.
પાછળ જ છે બાપા.
મમ્મી આને તો બટકા ભેગ્યો ડેલો ટપાડી દો.
એ બટકો મારે 70,000 થારી થાય તો
70,000નો થારી થાય આની 70,000નું આ જારીને બધું પેક કરવું છે, કેમ કે આ બે છે ને પાડીયું ને બે ભેહુંને બહાર રાખતા, ગરમી થાય ને એટલે. આ ગાય ગા લેખીમાં જો દોરીને આવે
તે આમ આ ફરી ગયું.
આગળ ઉપર લઈને છે. જો અહીંયા હાવજો આવ્યા અત્યારે બત્તીના જ બાકી દેખાડે, પણ આમાં દેખાડે ને પાછા યાર ઓલા હે ને હાથમાં નથી રહેતા.
એ હો
ત્યાં હમો હે ને ત્યાં આવ્યા હતા હમણાં હાવજો. એ પાછું હું વ્લોગમાં બનાવું ને તો યાર ફોરેસ્ટ વાળા મને થકવી દે યાર. એ તો બહુ ઓછો લઈએ આપણે વિડીયા. એ પછી ઘેર ફરિયામાં આવી જાય ને જેથી ફરિયામાં આવ્યો હાવત તેથી આપણો વ્લોગ બને જો તેથી કોઈ પણ ફોરેસ્ટ વાળા ઘેર આવીને એમ કીધું કે વીડિયો ડિલીટ કર તો તેથી આવી જાય બધા.
એ તો ફરિયા તો આ
કામ કીધી લે તું મને કામ એવું હાવજું
આવજો બધા વહી ગયા.
હોય ગયા લે. ક્યાં હતા તઈ? ક્યાં હતા તું મને કહેવા આવી હતી?
બદલાય બદલાય.
એટલે હેઠે એને તે જોયા હતા કે એ જોતી નહીં. હવે
એક વાર ઇનકો આવ્યા તે દીધી હું કીધું સીતા કાકા પાછું
એક વાર હાવજુ, એક હાવજુ આવ્યો ને આપણા જો આ ઘર છે ને ઘરને પાસે બારી છે જ્યાંથી દેખાય, જો અમે બારી દેખાય તો તે હાવજો હતા તો હું
પાછળ
પાછો કે બોલતા હતા?
અહીંથી ટુ વ્હીલ લઈને સર આમ લાઇટ કરીને જોવા ગયો તો આ મને કે તારા લગ્ન છે તો વરાજો છે તું જામ
હા, લેખમાં પાછા બોલતા.
હા પાછો વાર
હા, લેખમાં, હા, લેખમાં હવે કઈ બોલતા હતા?
પાછો હોય
નારિયેળ કરી
પૂછ્યા નારડીમાં જઈને કે કાને જ બોલતા.
ખબર રાખી કેવું બોલાવે?
હાલો તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં પ્લીઝ યાર, સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, કેવું બોલતા હતા? એનું ઘર ઘડે લેવો અવાજ.
મારી અવાજ કઈ
Bye bye.
કાલે હું કહેજો ભેહું રેવા દો.
મને એમ.